ભુજમાં પ્રમુખ સ્વામી નગરમાં હનુમાન જયંતીની ઉજવણી કરાઈ.
અ, મારું નામ સુરેશભાઈ ચાંદ્રા, અ, પ્રમુખ, કષ્ટભંજન હનુમાન મંદિર, રિલોકેશન સાઇટ, પ્રમુખ સ્વામીનગર.
આજે હનુમાન જયંતિ ભારતમાં એક ઉત્સવ જોવા મળી રહ્યો છે અને આપણે દર વર્ષે જે આપણે અહીંયા મહાઆરતીનો, હવનનો, જમવાનો વગેરે આપણે કાર્યક્રમ કરતા હોઈએ છીએ.
જી. જી.
આ ફેરે શું શું આજે આયોજન કરવામાં આવ્યું છે?
આજે પ્રથમ તો હવન નવ વાગે, એના પછી બપોરનો મહાપ્રસાદ છે અને સાંજના એક મહાઆરતી રાખેલી છે અને મહાઆરતી કરીને પછી જે આરતી કરીને આ પ્રોગ્રામ અહીંયા પૂરું થશે, આજનો જે આયોજન છે એ. અને બપોરના જે મહાપ્રસાદ રાખેલું છે એમાં લગભગ આજે અમે તો સત્તર વર્ષથી આ આયોજન કરી રહ્યા છીએ, આ અઢારમો વર્ષ છે. તેમાં લગભગ ચારથી સાડા ચાર હજાર માણસો દર વર્ષે આવે છે અને બધા અહીંયા ભક્તો છે. ટોટલ બીજે ક્યાં પણ પ્રોગ્રામ હોય એ છતાં અહીંયા ભક્તો એકવાર તો આવે છે, દર્શન કરી અને મહાપ્રસાદનો લાભ લે છે.
હા, જે પ્રમુખ સ્વામીનગર હનુમાનજીનું મંદિર છે એ બહુ એક ઐતિહાસિક ધરાવતું મંદિર છે અને એક જાહેર પણ પ્રચાર થયેલા છે.
જી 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 છે.
હા, એ એ અંગે આપણું શું કહેવું?
જી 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 નહીં, પરચા તો હવે જે જે ભક્તો જે આવે છે એ લોકો જે લોકો એને માનતા શ્રદ્ધાથી અહીંયા જે માને છે અહીંયા બધું પૂરું જ થાય છે, તો એમાં કોઈ શક જ નથી એમ. અને અમે ગયા વખતનું તમને એક્ઝામ્પલ આપું, એના અમને સર ગયા વખતે અમે લોકોને કીધું અહીંયા બહુ ભક્તો ઓછા આવશે, કારણ કે આપણા સ્વામિનારાયણ મંદિરનું ઉદ્ઘાટન હતું, અહીંયા મોટા મંદિરનો પણ પ્રોગ્રામ હતો અને ચારે તરફ બધા પ્રોગ્રામ હતા. અમને લોકોએ કીધું કે તમારે આ વખતે માણસો ઓછા થશે, બેથી અઢી હજાર અઢી હજાર બે હજારથી ઓછા થશે ને અમે દર વખતે ત્રણ હજારની ઓછામાં ઓછી અમારી રસોઈ હોય છે. પણ તમે માનશો નહીં, ગયા વર્ષે ચાર હજાર સાડા ચાર હજાર માણસો થઈ ગયા, બધે ઠેકાણે પ્રોગ્રામ હતો, તે છતાંય લોકો થઈ ગયા. તો એનું કારણ શું? શ્રદ્ધા છે લોકોને અહીંયા. ને અહીંયા આ છે જાગતા દેવ છે એ હનુમાન અહીંયાનો જે છે એ બધાને પરચા જ છે એમ. એમાં અમે કહીએ એનો કોઈ અર્થ નથી એમ. બાકી જે આવે છે ભક્તો એ લોકોની તમે વાણી સાંભળો તમને ખ્યાલ આવી જાય એમ.
મારું નામ મયુરસિંહ જાડેજા છે. હું કષ્ટભંજન હનુમાન મંદિરનો ટ્રસ્ટી છું. હવે અમે છેલ્લા અઢાર વર્ષથી અહીંયા હનુમાન જયંતીની ઉજવણી કરીએ છીએ અને ખાસ કરીને અમારા સવારે હોમ હવનનો કાર્યક્રમ હોય છે, બપોરે મહાપ્રસાદનું આયોજન હોય છે, જેમાં આખી રીલો આખા ભુજને જાહેર આમંત્રણ હોતા ચારથી પાંચ હજાર માણસોનું મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. માં તમામ અમારા મંડળો અને મિત્ર મંડળો, મહિલા મંડળો સાથે રહી અને સરસ મજાનું આયોજન કરીએ છીએ. રસોડા સેવા, રસોડાની પણ સેવાની અમારી સમિતિ અલગ બનેલી છે, જેમાં ધીરુભાઈ ઠક્કર છે, રાજુભાઈ પૂજારા છે, મહેશભાઈ ઠક્કર છે અને મહિલા મંડળમાં પણ કલ્પનાબેન ચોથાણી, નિરંજનાબેન ભરતવાલા, સુરેશભાઈ ચાંદ્રા. અમે આખા ટ્રસ્ટી મંડળ સાથે રહી અને ખૂબ સરસ મજાનું આયોજન દર વર્ષે આયોજન પૂર્વક કરીએ છીએ.